કેવડીયા ખાતે દિવાલ ધસી પડતા ત્રણ કામદારોના મૃત્યુ થતા આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ હોસ્પિટલની મુલાકાત લીધી. એજન્સીઓ દ્વારા સેફટી વગર તાબડતોડ કામો અમારા લોકો પાસે કરાવવામાં આવી રહ્યા છે. એફઆઈઆરમાં માનવ વધ જેવી ગંભીર કલમો પણ ઉમેરાવી છે. ગામના રોડ બનાવવાની માંગ કરી રહ્યા છે તે બનતા નથી, જ્યારે બીજી બાજુ તાબડતોડ મોટા મોટા પ્રોજેક્ટ મંજૂર થઈ રહ્યા છે. વધુમાં તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પાસે મળવાનો સમય માંગ્યો છે, પરંતુ અમને આ મુદ્દે કોઈ જવાબ મળ્યો નથી. આવનારા સમયમાં આદિવાસી સમાજની સમસ્યાઓના વિષય ઉપર આદિવાસી સમાજને જાગૃત કરીશું અને જરૂર પડશે તો સરકાર સામે ઉતરવું પડશે તો પણ ઉતરીશું.
ગુજરી ગયું છે, કેવો કેવી રીતે ગુજરી ગયા અને શું બાહેધરી આપવામાં આવી છે અત્યારે?
અમારો છોકરો કામ પર ગયેલો તે તે કામ પર દિવાલ ઢોળી ગયો, ત્યાં મૃત્યુ પામ્યો શૈલેષ.
કેટલા વાગે કામ પર ગયો હતો અને કઈ જગ્યાએ કામ પર ગયો હતો અને કેવી રીતે એને બોલાવતા હતા આ લોકો કામ પર?
એ
કઈ નહીં, ને પાછા દાદાને.
ના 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 ના, બોલો ને.
તમે કઈ જગ્યાએ કામ પર ગયો હતો આ છોકરો?
હા, એકતા નવસારીમાં.
એક મિનિટ, હા, એકતા નગર.
એકતા નવસારી.
નર્મદા ઘાટ, આરતી ઘાટ, નર્મદા ઘાટ, આરતી આરતી.
અને શું થયું હતું એની સાથે?
હે,
શું થયું હતું એવું કંઈ ખબર પડી હતી તમને?
ના, નહીં ખબર પડે, અમે તો ઘેર હતા.
ઓકે ઓકે
કેવી રીતે એનું મૃત્યુ થઈ ગયું છે
દિવાલ ઢોળતા દિવાલ પડી ગયેલી એટલે.
અત્યારે?
કેટલી મજૂરી આપતા હતા રોજ?
હે, હવે અમને નહીં ખબર.
દાદા, અત્યારે બધા નેતાઓ સાથે બેઠક થઈ, અધિકારીઓ સાથે બેઠક થઈ, શું નક્કી થયું છે અને તમને એ જે નક્કી થયું છે તેનાથી તમને તમે શું કહેશો એ બાબતે?
નક્કી થઈ ગયું છે, પચાસ લાખ આપવા છે.
ઓકે, ચાલ ને.
નામ તમારું?
કનુભાઈ કેશુ.
કોઈ જાણ બી નહીં કરી. જાણ કરે તો અમે કંઈ કરવું નહીં. અમને કોઈએ જાણ નથી કરી. બધી દોડતા ફેલાઈ બધા ગામમાં તો જાણ્યું અમે કે અમારો છોકરો છે, તો અમે
ફોન કરે તો ફોન બી ના લાગે કોઈને.
કોઈનો ફોન બી ના મળે. એના પપ્પા કમાઈ લાવશે, કોણ કમાઈ લાવશે? અમને
બે છોકરા હે.
કોણ છે છે કે કોઈ જવાબ આપવા વાળો? હે, કોણ જવાબદારી વાળું કોણ છે? કોણ જવાબદારી લેવાનું છે કે અમને એટલે ખબર પડે વાત કરતા. હે, જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓ ને બોલાવો, એમડી ને બોલાવો. હે, જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે દસ વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકો એ ભોગ આપવાનો છે.
સાચી વાત છે.
બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો.
સ્ટેચ્યુ
નહીં તો આ એકત્રીસ તારીખ સુધી લઈને બેસીશું.
સાચી
હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
આ એક જાતનો ભોગ છે. જ્યારે આવે ત્યારે માણસો મળી જાય. જ્યારે આવે ત્યારે આ કરે, જ્યારે આજે જતો એક કલાક આગી, જ્યારે આવે ત્યારે અમારા
જો ને આ મળે છે, આજે માણસ જતા રહ્યા બીજા કઈ.
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી.
આદિવાસી લોકો જ મરે.
અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ એને બોલાવો, એમડી ને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ.
કોઈ જવાબ નહીં આપતા.
કીધું પછી બધું બંધ કરાવીશું અમે, એવું સમજતા નહીં તમે.
અમે કામ સવારમાં દસ વાગે બંધ,
અમે કઈ બી જવાના નથી. હા, આ તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે?
કામ દસ વાગે,
ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને, એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. જવાબ, આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ પાંચ લાખ રૂપિયામાં નથી કે તમે પાંચ લાખ રૂપિયા આપીને વાત બતાવવાની વાત કરો છો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લે છે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો,
ત્રણ જણ જતા રહ્યા.
મજૂરી હોય કોઈ માણસ કરવા જાય.
લખી આપો. કોણ લખી આપે છે?
ખાવા જવું પડે.
ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
અમે એક નાના બનાવવાના, એક બનાવવાનું, બધું બનાવવા લોકોને મારવાનું
અમે દસ દસ વાગે અમે બંધ કરાવવા ત્યાં કામ, તો આ ઘટના બનતી જ નહીં, કામ બંધ નહીં કર્યું. ત્યારે અમારી જમીન ઉપર અમે કીધું હતું. આ મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો.
હા.
સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે.
નહીં તો કશું.
હા, લેખિતમાં અમને આપો.
શું તમારે જવાબ પહેલા તમારી માંગણી શું
હા, પૂછી લો એમને.
પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટર. હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને.
ચૌધરી સાહેબ આપી દો. પછી
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે? હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
જવાબદારી એટલે શું? શેની જવાબદારી? ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી.
પૂરેપૂરો સપોર્ટ કાલ રાત્રે ફેમિલીને બોલાવ્યો હતો, પણ
કઈ રીતના સપોર્ટ આપો છો તે?
એમને બોલાવ્યા બી છે.
ના, એટલે કઈ રીતના સમર્થ સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કેમ ને અમને બી ખબર પડે લોકો.
આપણે એમને બેસાડ્યા તો કોઈ નથી, પણ બેસવા કોઈ આવ્યા.
ના, પણ કઈ રીતના વાત કરેલી છે કેવું અમને લેખિતમાં આપો એટલે ખબર પડે.
લેખિતમાં શું જોવે છે તો તમે બેસી
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ. એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે, એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. દસ વર્ષ પહેલા અહીંયા બધું કંઈ નહોતું, અમારા લોકોને આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એની એના બી કટિયા છે, ભોજો છે. તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે કામ ચાલુ કરાવી દીધું?
એમને લીગલ પ્રોસેસ અમને સમજાવી.
હવે લીગલ પ્રોસેસ ની તમારે શું કરવા એ બધું કરવાની જરૂર છે? એટલે તમારી બધી આ તાઇફાઓ કરવા માટે અમારા લોકોએ ભોગ આપવાનો છે કાયમ.
પછી એને
તમે તો ખાલી પ્રોસેસ જ કરો છો.
અમારે જો
જવાબદારી છે
કોઈની છે?
બેન, અમે સરકારી નિયમ કાયદા મુજબ ના બેન,
સરકાર તો બધા
ને આ કોણ છે તો? એટલે સરકારી નિયમ તો અમે કોણ છે, આ બધા કોણ છે?
તમારા વળતરનો પ્રશ્ન છે, એ બી કાલે
મારી વાત સાહેબ, તમે તમને હવામાન વિભાગ હોય તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કે દરિયાના ખેડો કે જમીનમાં ખોદાણ ના કરો, એવી નહીં તમારે એ કરી?
ફરિયાદ તો લઈ લીધી છે ને.
ફરિયાદ લે તેનું
શું વળતર વળતર કેટલું આપવાનું છે કહો ડીવાયએસપી સાહેબ? પ્રશાસન હાથે વાત કરું, કેટલું વળતર આપવાના જણાવો અમને.
પ્રશાસનમાંથી
એક ને એક છોકરા હતા સરવૈયા સાહેબ, એક ને એક છોકરા છે. આપણે માનવતાની રીતે એનું નિરાકરણ લાવવાનું છે. હા, બસ. તો વાત કરીને આપણે ડિસ્કસ કરી
સો ટકા કરીને.
અને એમને
એટલું બને એટલું અમે
અમે એમના માટે
સાહેબ, વાત બરાબર છે, પણ હવે આપણે આપણે વાત કરીને એમને આજે જ કહી દઈએ એટલે પાકું થઈ જાય. પછી કાલે શું છે, કાલે તમે તમારી ડ્યુટી પર હશો, હું મારા કામમાં રહીશ, આ લોકો બિચારા અટવાશે.
ડાયરેક્ટ આ જ વાત કરવાની.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
હા, પણ બેસીએ આ- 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 કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરી
અમે બોલાવી લઈએ. એમના આગેવાનોને બોલાવી લઈએ, પરિવારના પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
ચોક્કસ અને આપ અંદર આવો, બેસો. બરાબર, આપ અંદર બેસો.
બે આગેવાનોને બી બે આગેવાનો.
અંદર નહીં જવાનું.
ના, ના, અહીંયા બેસવાનું છે.
અહીંયા ઘડીક બેસીને
મારે
વાત વાત કરવી પડશે વડીલ.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા હા
હા હા હા એની સામે.
તમે આવો, તમે આવો. તમે સાથે આવો.
એટલે તમારે આ જ બોલવાનું, બહાર બોલવાનું.
એની તમે ત્રણેય પરિવાર સાથે આવો.
ત્રણેય પરિવાર સાથે રાખો.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
આવો, ત્રણેય પરિવારના આગેવાનો આવો તમે.
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો. પરિવાર વાળા બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો, ત્રણેય પરિવારના ધારાસભ્ય સાથે.
તમે બોલીને પછી બહાર જતા
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો, દીપકભાઈના ઘરેથી બે જણ, શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનો.
પછી બોલીને તમે જતા નહીં, પછી અમે નહીં બોલ્યા એમ કે પછી એમ કહેવાનું. તમારું
એની જ વાત કરીએ છીએ. બે બે આગેવાનો બોલાવી, આપણે એની જ વાત કરીએ.
તમે નવા નવા પ્રોજેક્ટો બનાવો આદિવાસીની જમીન લઈને. આગળ કશું નહીં, આગળ કશું નહીં.
તમે આવો, એ છોકરા બે છે ને.
આ હમણાં
આપણે રોહિતભાઈના રોહિતભાઈના છોકરાને બોલાવી લો. શૈલેષભાઈનો છોકરો તો નાનો છે, પણ એમના કોઈ આગેવાન આવો. બીજા થોડા સાઈડ પર રહેજો. શૈલેષભાઈનો છોકરો,
શૈલેષભાઈના છોકરાની ઉંમર નાની છે, છોકરી નાની છે, એની જવાબદારી ભરવાની, બરાબર? એ
બનાવવા ગણાવવાના
એના માટે બેસી આપણે.
કોઈ નથી કમાનાર જતા રહ્યા.
બીજા બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા બેસો, વાતનું નિરાકરણ લાવવાના પ્રયાસ કરીએ. બેસો બીજા શાંતિથી, બીજા શાંતિથી બેસો. હા, બહાર બેસો.
આ બાજુ રૂમ છે.
બીજા બહાર શાંતિથી બહાર બેસો.
અહીંયા એક રૂમ મોટો છે, બધા
બધા બધા પરિવારમાં સાથે.
બધા બધા તો અહીંયા મોટા રૂમમાં જતા રહ્યા અને આસિસ્ટન્ટ કલેક્ટર ઓફિસ.
બીજા બહાર આવતા રહો, આગેવાનો એટલે આવો.